જીવનમાં ફાયદો અને નુકસાન બંને સાથે ચાલે છે. કોઈ દિવસ જીત મળે તો કોઈ દિવસ હાર. પણ સાચો પ્રશ્ન એ નથી કે નુકસાન થયું કે નહીં, પરંતુ સાચો પ્રશ્ન તો એ છે કે નુકસાન પછી આપણે અંદરથી તૂટ્યા કે નહીં. એવો જ એક યોગીજી મહારાજનો પ્રસંગ છે કે એકવાર યોગીજી મહારાજ સભામાં બેઠા હતા. એક હરિભક્ત સભામાં પ્રસાદ વહેંચવા નીકળ્યા. હરિભક્તના હાથમાંથી પ્રસાદની ડીશ છટકી અને બધો પ્રસાદ ઢોળાઈ ગયો. યોગીજી મહારાજ હસતા હસતા બોલ્યા, પ્રસાદનો તો વરસાદ થયો. ગંભીર વાતાવરણ એકદમ હળવું બની ગયું. ગોંડલમાં જ્યારે યોગીજી મહારાજ બિરાજમાન હતા ત્યારે કડિયાઓનો પગાર ચૂકવાય અને એટલા પણ પૈસા નહોતા, એટલી પરિસ્થિતિ ગરીબીમાં હતી. તેવામાં એક હરિભક્તથી સાઈનો ખડિયો ઢોળાઈ ગયો અને યોગી બાપા બોલ્યા, ગુરુ, આ તો શકન થયા. યોગી બાપાના સવળા વિચારથી તે હરિભક્ત પર કોઈ ગુસ્સે ન થયું. ઘણા લોકો નુકસાન થતાં જ કહે છે કે હવે બધું ખતમ થઈ ગયું, પણ હકીકત એ છે કે નુકસાન વસ્તુઓનું થાય છે, માણસનું નહીં. જો માણસ હિંમત ન હારે તો. જે દિવસ નુકસાન થાય એ દિવસે જીવન આપણને એક મોટો પાઠ ભણાવે છે. ક્યારેક સમજ આવે છે, ક્યારેક અનુભવ મળે છે અને ક્યારેક અહંકાર તૂટે છે. વિચાર કરો, જો દરેક નુકસાન આપણને સાચી દિશા બતાવે તો એ નુકસાન નથી રહેતું, એ તો રોકાણ બની જાય છે. જે માણસ નુકસાનમાં પણ શાંતિ રાખે એ માણસ આવનારા સમયમાં વધુ મજબૂત બને છે, કારણ કે ઈશ્વર ક્યારેય આપણું બધું લઈ લેતા નથી, એ તો માત્ર એટલું જ લઈ લઈ લે છે જેટલું આપણને આગળ વધવા રોકી રહ્યું હોય.